શું તમે જાણો છો કે તમારા પાકીટની અંદર 10 રૂપિયાની જૂની નોટ છે તો જેની કિંમત 25 લાખ રૂપિયા છે? હાલમાં ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર રૂપિયા 10ની જૂની નોટની માંગ એટલે વધી રહી છે કે કેટલાક નોટો માટે લોકો લાખો રૂપિયા ચૂકવી રહ્યા છે. ખાસ કરીને 1943, 1957, 1969ની જે સાલની નોટો છે અને બ્રિટિશ ઈરાની જૂની 10ની નોટો માટે નોંધપાત્ર છે. મિત્રો, 10ની નોટ જો તમારા ખીચાની અંદર જો પડી હોય તો તેને તમે જોઈ લેજો, કારણ કે 10ની જૂની નોટની રૂપિયા 25 લાખ રૂપિયા આપવા તૈયાર છે. તો આ વિડીયોની અંદર આપણે જાણીશું કે તે 10ની જૂની નોટ તમારે ક્યાં આગળ આપવાની છે, કેવી રીતે આપવાની છે, કેટલા પૈસા મળશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. અને છેલ્લે તમને મોબાઈલ નંબર પણ આપીશ, તો વિડીયોને સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો, કારણ કે મોબાઈલ નંબર આપીશ ત્યાંથી તમે તે જૂની નોટનો ફોટો નાખીને તમે તેથી ચેક કરી શકો છો અને કેટલા પૈસા મળશે. વોટ્સઅપ જ કરવાનું રહેશે ત્યાં આગળ તમારે. તો ત્યાં આગળ તમે વોટ્સઅપ કરશો એટલે બધી ડિટેલ આપી દઈશ, પણ not original હોવી જોઈએ, બરાબર. તો હજુ લગી મારી ચેનલ પર સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. તો ચલો વિડીયો હવે ચાલુ કરીએ. તો મિત્રો, 1943, 1957, 1969 આ ત્રણ સાલની નોટોની અંદર અને એક બીજી એક નોટ આવી છે, બ્રિટિશ ઈરાની જૂની નોટ આવી છે મિત્રો. તો આ સાલની અંદર મિત્રો આ 10ની નોટની શું છે એવી નોટની ખાસિયત? તો મિત્રો, આ નોટમાં એવી વિશેષ હોય છે કે જેમાં સામાન્ય નોટોમાં ન હોય, જેમ કે રેર સિરિયલ નંબર આવો કંઈક હોવો જોઈએ, 00786, 1થી 6 આંકડાનો, એટલે મતલબ 1 2 3 4 5 6 આંકડાના રીતે સિરિયલ નંબર હોવો જોઈએ. ત્રીજો એક નંબર છે 99 99 99, ત્રણ વખત 99 લગાવી એ સિરિયલ નંબર હોવો જોઈએ. જૂના ગવર્નરના હસ્તાક્ષર, બ્રિટિશ ઇન્ડિયન સિમ્બોલ, અશોકા સ્ટેમ્પ વગરની છાપ અથવા પ્રિન્ટિંગની એરર, આવા નોટો માટેની નોટ કલેક્શન લાખો રૂપિયા ચૂકવી રહી છે. મતલબ મિત્રો, સિરિયલ નંબર તમારા ત્રણની અંદર જોઈ લેવાની છે. છેલ્લા 786 હોવો જોઈએ, આગળ 000 હોવા જોઈએ અને 786 હોવો જોઈએ. એમ બીજો એક સિરિયલ નંબર છે 1 2 3 4 5 6, એટલે મતલબ 12 34 56, આ સિરિયલ નંબર હોવો જોઈએ. ત્રીજો એક નંબર છે 99 99 99, ત્રણ વખત 99, એ સિરિયલ નંબર હોવો જોઈએ તમારી નોટની અંદર, 10ની નોટની અંદર. તો તમારી જોડે આવી નોટ પડી હોય તો તે તમારે શું કરવાનું છે હું આ વિડીયોની અંદર બતાવું છું. મિત્રો, ક્યાં વેચી શકાય છે આ જૂની નોટો? મિત્રો, તમે ક્યાં વેચી શકો છો આ જૂની નોટો? તમારા પાસે એવી 10ની નોટો છે તો તમે તેને OLX, ક્યુરિયક, ઇન્ડિયન માર્ટ, કોઈન બ્રાન્ચર જેવી વેબસાઇટ ઉપર વેચી શકો છો. ત્યાં ઘણા એવા નોટ કે કરન્સી કલેક્ટર છે જે સારા ભાવમાં ખરીદી કરવા તૈયાર હોય છે. જો નોટનું સ્કેન કરો તો તેનું ખાસિયત લખો અને લિસ્ટિંગ અપલોડ કરો. જો નોટ સાચી અને રેર હશે તો તમને થોડાક કલાકોમાં જ સંપર્ક મળી જશે. મિત્રો, તમારે ઓનલાઈન તમારી ફોટો પાડીને અપલોડ કરવાનું રહેશે OLX ઉપર, ક્યુરિક ઉપર, ઇન્ડિયન માર્કેટ ઉપર. આ તમારો 10ની નોટનો સિરિયલ નંબર એવો હોય તો 786 હોય તો 1થી 6 નંબરનો હોય તો 99 99 હોય તો તમારે ત્યાં ફોટો પાડીને ત્યાં અપલોડ કરવાનું રહેશે OLX ઉપર. ત્યાંથી તમને ઓટોમેટિક તમારો 1થી 2 કલાકની અંદર તમારો સંપર્ક કરશે. તો ત્યાં આગળ તમારે સંપર્ક તમારો ત્યાં આગળ થઈ જશે અને સાથે સાથે તમારો કોન્ટેક્ટ પણ ત્યાં થઈ જશે.
નોટ વેચતી વખતે ખાસ ધ્યાન રાખ્યા જેવું મિત્રો, આ નોટ વેચતી વખતે કાયદેસર રીતે વેચાણ કરવાની જરૂર છે. રિઝર્વ બેંક દ્વારા એવી નોટો ચલણની નથી કે, પરંતુ જો તમે તેને નોમિનેશન, ક્વોલિટી, રજિસ્ટ્રેશન, કલેક્શન હેતુ માટે વેચો છો તો કોઈપણ કાયદેસર ખોટ નથી. હંમેશા કેવળ નકલી ખરીદદારોથી બચો. પેમેન્ટ કર્યા વગર નોટ ન મોકલો અને જો શક્ય હોય તો સીઓડી અથવા એસ્ક્રોડ પેમેન્ટ ઉપયોગ કરો. મિત્રો, નોટ વેચતી વખતે ખાસ ધ્યાન રાખ્યા જેવી છે કે પેમેન્ટ પહેલું લેવાનું છે, નોટ પછી તમારે આપવાની છે. પહેલું પેમેન્ટ આપી દેશો તો તમે પહેલી નોટ આપી દેશો તો તમને પેમેન્ટ નહીં મળે. તો પહેલું પેમેન્ટ તમારે લેવાનું છે, ત્યારબાદ તમારે 10ની નોટ આપવાની રહેશે. મિત્રો, દાખલા તરીકે તમે 786 સિરિયલવાળી નોટ છે તો 10 રૂપિયાની જૂની નોટ તો તાજેતરમાં તમને 1,50,000 વેચાઈ હતી. જો આ તમારી પાસે પણ એવી જ ખાસ નોટ છે તો સમય ગુમાવ્યા વિના તેને વેચવા માટે પૈસા કમાવાનો સુવર્ણ મોકો છે. તમારા બટવા કે જૂના કાગળ ચકાસો, કદાચ તમને અજાણતા જ લાખોના માલિક બની શકો છો. મિત્રો, 786નો સિરિયલ નંબર હોય તો તેના 1,50,000 રૂપિયા આપે છે. તો તમે તમારા ઘરની અંદર ચેક કરજો કે 786ની 10ની નોટ છે કે નહીં. તો તમારે તે 10ની નોટ હોય તો સાચવીને રાખવાની છે અને સમયસર તેનું વિતરણ કરી દેવાનું રહેશે, તો તમને લાખો રૂપિયા મળશે. મિત્રો, આ લેખ માત્ર માહિતી માટે જ છે. નોટ વેચાણ અને ખરીદી કરતી વખતે કાયદેસર રીતે કાર્ય કરો અને સત્તાવાર સ્ત્રોત કે કન્સલ્ટન્ટની સલાહ લો. આરબીઆઈ આવી નોટો ચલણની ન પણ નિયમિત વ્યવસાય માટે છૂટ આપે છે. મિત્રો.